ભાવનગર શહેરમાં રખડતા શ્વાનના રસીકરણ અને ખસીકરણ મુદ્દે વિવાદ છંછેડાયો છે. આ અંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે તાજેતરમાં 1.20 કરોડ રૂપિયાનું ટેન્ડર આપ્યું છે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં લગભગ 2 કરોડ રૂપિયા આ કામગીરી પાછળ ખર્ચાઈ ચૂક્યા છે. પરંતુ કરોડો રૂપિયા ખર્ચાયા હોવા છતાં શહેરમાં રખડતા શ્વાનની સંખ્યામાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. શ્વાન પ્રેમીઓ અને એનજીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મનપામાં ભ્રષ્ટાચારની સંભાવના મજબૂત થતા દ્રશ્યો સામે આવ્યા હતા. નિયમ મુજબ રસીકરણ અને ખસીકરણ બાદ શ્વાનના કાન કાપીને નિશાની મૂકી દેવામાં આવે છે, જેથી એ જ શ્વાનને ફરીવાર ઓપરેશન માટે ખસેડવામાં આવે નહીં. પરંતુ પીલ ગાર્ડનમાં એક ફિમેલ શ્વાન, જેના કાન પર નિશાની હતી, તેણે તાજેતરમાં જ બચ્ચાને જન્મ આપ્યો છે. તો પછી સવાલ ઉઠે છે કે જ્યારે મનપાના અધિકારીઓ પોતે દાવો કરે છે કે દરરોજ શ્વાન પકડીને રસીકરણ અને ખસીકરણ કરવામાં આવે છે, ત્યારે આ ફિમેલ શ્વાનના બચ્ચા ક્યાંથી આવ્યા? એનજીઓએ આક્ષેપ કર્યો છે કે મનપામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. રસીકરણ અને ખસીકરણ માત્ર કાગળ પર જ દર્શાવવામાં આવે છે. યોગ્ય કામગીરી ન થતી હોવાના પુરાવા રૂપે આ ઘટના સામે આવી છે. એનજીઓએ જણાવ્યું કે તેઓ આ મામલે મનપા કમિશનરને રજૂઆત કરશે અને આ સમગ્ર કામગીરી પર પારદર્શિતા લાવવા માંગણી કરવામાં આવશે.
અને જ્યારે અમને ખબર પડી કે આ ગવર્મેન્ટ થકી શ્વાનનું ઓપરેશન કે અથવા એને જે રસીકરણ ઓલું કરવામાં આવે છે, એ અમને જાણ થઈ કે અહીંયા પીલ ગાર્ડન પાસે બધાનું જે ઓપરેશન કરવામાં આવે છે એ થઈ ગયું છે. પછી અમને સૂચના મળી કે એક ફિમેલ શ્વાન છે, એને બે બચ્ચા આવ્યા છે, બે પપી આવ્યા છે. તો એ ખરેખર અમે જ્યારે આંખે જોયું ત્યારે ખબર પડી કે એ ખરેખર એવું પ્રકારનું ઓપરેશન થયેલું છે કે ઓપરેશન પછી બી બચ્ચા આવે તો એ શું ફેક્ટ છે, ગવર્મેન્ટ લઈ જાય છે ત્યાં, એ લોકોને શું કરવામાં આવે છે અને ચોપડે જ ઓપરેશન કરવામાં આવે છે કે ખરેખર આ લોકોને 5 દિવસ પૂરીને પાછા ઘા કરી જાય છે. એને માટે અમે લોકો જોયું, એ બધું સત્ય હકીકત છે. જે બે બચ્ચા એ તો એક જ જગ્યા છે, ભાવનગરમાં તો અસંખ્ય જગ્યા હશે કદાચ. તો અમે જે સરકાર છે એના અંદર જે કામ કરી રહ્યા છે, જે એમાં લોકોને ફંડ મળે છે, શ્વાનને લઈને પશુઓને લઈને જે અવેરનેસ ચાલે છે, તો આ બી એક પ્રકારનું અવેરનેસ છે જે બહુ જરૂરી છે, જેથી કરીને સંખ્યા વધે નહીં. અને અમે કમિશનર સાહેબને બી રજૂઆત કરશું કે આ પ્રકારનું જે કામ ચાલશે કે આ લોકોની સરકારની જે કંઈ એક્ટિવિટી રહેશે તો એની અંદર તો શ્વાનની જે સંખ્યા છે એ વધતી જશે.
ભાવનગર શહેરમાં દર વર્ષે સરેરાશ 30 જેટલા રખડતા શ્વાનના ઓપરેશન કરવામાં આવે છે, જેમાં તેમના પ્રજનન અંગો દૂર કરી બાદમાં ઓળખ માટે કાન પર કટ આપવામાં આવે છે.
હાલ પાલનપુરની યશ ડોમેસ્ટિક રિસર્ચ સેન્ટર એજન્સીને આ કામગીરી માટે રૂપિયા 1 કરોડ 20 લાખનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આ એજન્સી દ્વારા શહેરમાં રખડતા શ્વાનનું રસીકરણ તેમજ ખસીકરણ કરવામાં આવે છે, પરંતુ હાલમાં આ એજન્સીની કામગીરીને લઈને ગંભીર સવાલો ઊભા થાય છે. પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના સભ્ય સાજન રાઠોડે જણાવ્યું હતું કે યશ ડોમેસ્ટિક રિસર્ચ સેન્ટર સામે તેમની એનજીઓ દ્વારા અગાઉ પણ અનેક ફરિયાદો કરવામાં આવી હતી. તેમણે આક્ષેપ કર્યો હતો કે એજન્સી સતત ગેરરીતિઓ આચરે છે અને એસઓપીનું ઉલ્લંઘન કરે છે, તેમ છતાં મનપા દ્વારા આજ દિન સુધી કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી.
તપાસના આદેશ પણ માંગશું અમે અને કલેક્ટર જે અમારી કમિટીના અધ્યક્ષ જે છે એ કલેક્ટર સાહેબ છે, એને પણ રજૂઆત કરીશું. અગાઉ પણ અમે અમારી જે કમિટી હતી એની રચના કરવામાં આવી હતી કે જે ડોગના ઓપરેશન કરવામાં આવે છે એના ઓર્ગન જે નાશ કરવામાં આવે છે દર મહિને, એ કમિટીમાં અમારા એસપીસીના સભ્યની એકની નિમણૂક કરવામાં આવી હતી. એ નિમણૂક અધિકારીઓ બધાએ મળીને એને પોતાના એલઆઈ હતા જે ડૉક્ટર, એ એની નિમણૂક કરી નાખેલી છે. કારણ કે જો અમે કોઈ બીજા હોય પ્રાઇવેટ વ્યક્તિ તો એ ખ્યાલ આવી જાય કે આમાં જેટલા ઓર્ગન છે એટલાનું ઓપરેશન થયેલું છે, એટલા રજિસ્ટરમાં લખેલા છે, એટલા માટે. એટલે એનો મતલબ એમ તો કોઈ પણ રીતે આ જે નગરપાલિકા અને કંપની એજન્સીના રેમ દ્રષ્ટિ નીચે પણ આ ચાલતું હોય, કેમ કે કોઈ પણ કંપનીને વારંવાર જે ગુનો આચરતી હોય, એની બેદરકારી સામે આવતી હોય તો પણ એ કંપનીને તમારે ચાલુ રહેવા દેવી એ પણ એક ભ્રષ્ટાચાર જ છે. બને તેટલું જલ્દીથી આ બાબતે કાર્યવાહી કરવામાં આવે. જિલ્લા અધ્યક્ષ કલેક્ટર સાહેબ છે તેમજ કમિશનર સાહેબને કાર્યવાહી કરવામાં અને આ કંપનીને બરતરફ કરવામાં આવે એવી મારી માંગણી છે. અને આ બાબતે હું કલેક્ટર સાહેબને અને કમિશનર સાહેબને રજૂઆત કરવા જવાનો છું.